જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું બધાનું સ્વાગત છે તમારી પ્રિય ચેનલ પ્રાર્થનામાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ શ્રાવણ મહિનામાં આવતા જીવંતિકા માતાજીના વ્રત વિશે. આ વ્રત ક્યારે કરવાનું હોય, કેવી રીતે કરવાનું હોય, તે વ્રતની વિધિ શું છે અને તેની વાર્તા. તો ચાલો તે આપણે શરૂઆત કરીએ. શરૂઆત કરીએ એ પહેલાં જો તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો અને કમેન્ટમાં જય જીવંતિકા માતાજી લખવાનું ભૂલશો નહીં. તો આ વ્રતની વિધિ પહેલાં જાણીએ અને જે આ વ્રત પહેલીવાર કરતા હોય તે આ વ્રતની વિધિ અને વ્રતની વાર્તા સંપૂર્ણ રીતે સરસ રીતે સાંભળે. તો વ્રતની વિધિ છે, શ્રાવણ માસમાં પ્રથમ શુક્રવારથી આ વ્રત શરૂ થાય છે. આ જો પ્રથમ શુક્રવારે ન કરી શકીએ તો બીજા શુક્રવારે શરૂ કરી શકીએ. પ્રાતઃકાળે ઉઠી સ્નાન વિધિથી પરવાળી મા માતાજીની તસવીરની સામે પાંચ દીવાન અને ઘીના દીવાની વાટ કરવી. અબીલ ગુલાલ અને પુષ્પથી પૂજા કરવી. સ્તુતિ પ્રાર્થના કરીને કથા સાંભળવી. આ વ્રત કરનાર સ્ત્રીઓએ પીળા કપડાં, પીળા અલંકારો કે પીળા રંગની વસ્તુઓનો ત્યાગ કરવો અને લાલ વસ્ત્રો પહેરવા. પીળા મંડપ નીચે સૂવું નહીં અને ચોખાના પાણી ઓળંગવું નહીં. કથા પૂરી થયા પછી પાંચ દિવેટના દીવાથી આરતી ઉતારવી, ખાંડના શીરાનો કે સાકરનો પ્રસાદ વહેંચવો અને પોતાના સંતાનની રક્ષા માટે માતાજીને પ્રાર્થના કરવી. વ્રતના દિવસે એકટાણું કરવું નહીં, જૂઠું બોલવું નહીં, કોઈની નિંદા કરવી નહીં. આખો દિવસ માના જાપ જપવા. જીવંતિકાનું વ્રત કરનાર સંતાન પર માની અમી દ્રષ્ટિ રહે છે અને તેઓ દીર્ઘાયુષ્ય થાય છે. તો આ વ્રતની વિધિ હતી. હવે આપણે આ વ્રતની કથા સંપૂર્ણ રીતે સાંભળશું, તો ધ્યાનથી સાંભળજો. પ્રાચીન કાળમાં શીલભદ્રા નગરીમાં સુશીલકુમાર નામે એક રાજા રાજ કરતો હતો. તેની રાણીનું નામ સુલક્ષણા હતું. રાજા રાણી ઘણા દાની અને ધર્મિષ્ઠ હતા, પણ શેર માટીની ખોટ હોવાથી તેને મન સંસારમાં બધા સુખ ઝેર જેવા લાગતા હતા. એક દિવસ રાણી સુલક્ષણા મહેલના ઝરોખામાં બેઠી બેઠી બહારના યોગદાનમાં રમતા બાળકોને એકી ટસે નિહાળી રહી હતી. એટલામાં એની પ્રિય દાસી ત્યાં આવી. આ દાસી સુવાયણીનું પણ કામ કરતી હતી. ગામના કોઈને સુવાવડ આવે તો એ દાસીને જ બોલાવતા. દાસી ઘણી સમજુ હતી. એ રાણીના મનોભાવ તરત સમજી ગઈ. એ બોલી, રાણીજી, ખોટું ના લગાડતા તો તમને એક વાત કહેવા માગું છું, જેથી તમારું વાંજિયા મેણું હંમેશને માટે દૂર થઈ જશે. જલ્દી બતાવને મને, રાણીએ કહ્યું. દાસી બોલી, સાંભળો, ગામમાં એક બ્રાહ્મણીને પાંચમો મહિનો જઈ રહ્યો છે. તમે આજથી જ વાત ફેલાવી દો કે તમે આ મા બનવાના છો. બસ, ત્યારબાદનું બધું કામ હું સંભાળી લઈશ. પૂરા દિવસે બ્રાહ્મણીને જે બાળકનો જન્મ આપશે તે હું તમને લાવીને સોંપી દઈશ. કોઈને કાંઈ કાનો કાન ખબર નહીં પડે. બાળકને મળવાની લાલસામાં રાણી સુલક્ષણાએ આવું કૃત કૃત્ય કરવા તૈયાર થઈ ગઈ અને પોતે ગર્ભવતી છે એ વાત ફેલાવા માંડી.
જોત જોતામાં ચાર મહિના વીતી ગયા. એક દિવસ રાતે બ્રાહ્મણીને પ્રસૂતિની પીડા ઉપડતા દાસીને બોલાવવામાં આવી. મધરાત બાદ બ્રાહ્મણીએ એક સુંદર અને તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. દાસી બધાની રજા લઈ રવાના થઈ. થોડીવારમાં તો ઘરના બધા ઘસઘસાટ ઊંઘી ગયા. દાસી ઘરની પાછલી બારણીએ ચોર પગલે બ્રાહ્મણીના ઓરડામાં આવી અને બાળકને ઉઠાવી ઘરની બહાર નીકળી ગઈ. એ સીધી રાણી પાસે પહોંચી અને જઈને બાળકને સોંપી દીધું. એ ઘણી ખુશ થઈ ગઈ. ત્યારબાદ તરત જ મહેલમાં સમાચાર ફેલાવી દેવામાં આવ્યા કે રાણીને એક સુંદર પુત્રનો જન્મ આપ્યો છે. આખા નગરમાં આનંદ આનંદ છવાઈ ગયો. ઘેર ઘેર દીપમાલા પ્રગટી. આખું ગામ નગર ઉત્સવ થઈ રહ્યું હતું. ત્યારે બાળકની સાચી મા બ્રાહ્મણી વિલાપ કરે છે, પુત્ર ગુમ થવાથી રડે છે, ટળવળે છે. ત્યારબાદ બ્રાહ્મણીએ જીવંતિકા માનું વ્રત શરૂ કર્યું. તેથી માએ જીવંતિકાએ બ્રાહ્મણીને પુત્ર જે મહેલમાં રાજકુમાર થઈને ઉછરી રહ્યો છે એની રક્ષા કરવા માંડી. રાણીએ તેનું નામ શીલસેન પાડ્યું હતું. શીલસેન મોટો થવા લાગ્યો, એ યુવાન થયો અને રાણી સુશીલકુમાર અને પેલી બ્રાહ્મણીને પતિ મરણ પામ્યો અને શીલસેન ગાદીએ બેઠો. પ્રજા તેની કુશળતાથી ઘણી ખુશ થઈ. થોડા સમય પછી એ પિતાના શ્રાદ્ધ કરવા માટે ગંગાજી જવા નીકળ્યો. રસ્તામાં એણે વણિકના ઘેરે ઉતારો રાખ્યો. એ દિવસે વણિકના ઘેરે પુત્રીની છઠ્ઠી હતી. ઘરના બધા ઊંઘી ગયા હતા ત્યારે માં જીવંતિકાએ શીલસેનનું રક્ષણ કરવા બારણા પાસે ઊભા રહ્યા. એ વખતે વિધાતા વણિકના પુત્રના લેખ લખવા આવ્યા હતા. માં જીવંતિકાએ વિધાતાને પૂછ્યું કે શું લખશો? ત્યારે વિધાતાએ જવાબ આપ્યો કે આ બાળકને કાલે મરી જશે. આ સાંભળી માં જીવંતિકાએ કહ્યું, જ્યાં મારા પગલાં પડે ત્યાં અમંગળ કદાપી ન થઈ શકે, માટે બાળકનું સૌ વર્ષનું આયુષ્ય લખજો. વિધાતાએ મા જીવંતિકાએ આજ્ઞા માથે ચડાવી. બીજા દિવસે વાણિયાને પોતાના બાળકને જીવતો જોયો તો એ ગદગદ થઈ ગયો કે તેણે જન્મેલા બાળકને સાતમો દિવસ જોતા ન હતા. એને ખાતરી થઈ ગઈ કે આ બધું મુસાફરના મંગલ પગલાંના પ્રતાપે થયું છે. શીલસેન બીજા દિવસે જવા તૈયાર થયો ત્યારે વાણિયાએ ખૂબ જ આગ્રહ કરી ફરીવાર આવવા કહ્યું. શીલસેને હા પાડી. તેણે ઘણા દિવસે ગયાજી પહોંચ્યો. પોતાના પિતાની શ્રાદ્ધ ક્રિયા પૂરી કરી જ્યાં પિંડદાન કરવા જઈ રહ્યો હતો ત્યાં નદીમાં બે હાથ બહાર આવ્યા. આ જોઈ શીલસેન અચરજનો પાર ન રહ્યો. એણે પિંડ એક હાથમાં મૂકી દીધું. આમ શ્રાદ્ધ ક્રિયા પતાવી શીલસેન પોતાના ગામ આવવા ચાલી નીકળ્યો. ફરતો ફરતો શીલસેન બરાબર એક વર્ષે વાણિયાના ઘેર આવ્યો હતો. એને રાતવાસો રહ્યો. એ દિવસે વાણિયા ત્યાં ફરી બાળકનો જન્મ થયો અને છ દિવસ થયા હતા. રાત પડતા જ વિધાતાએ છઠ્ઠીના લેખ લખવા આવ્યા તો જીવંતિકાએ તેને રોકીને સો વર્ષનું આયુષ્ય લખવા કહ્યું. વિધાતાએ આજ્ઞા માન્ય રાખી લેખ લખીને પાછા ફરતી વખતે જીવંતિકા માએ પૂછ્યું, માં, તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો? આ ક્ષણે શીલસેનની આંખો ખુલી ગઈ અને એ સવાન સાંભળવા લાગ્યો. માં જીવંતિકાએ કહ્યું, આ બાળકની માતા મારું વ્રત કરે છે, આથી હું એનું રક્ષણ કરું છું. આ સાંભળી શીલસેન વિચારમાં પડી ગયો કે એની માતા કોઈ વ્રત કરતી હોય એવું મને યાદ ન હતું. છતાં એણે માતાને પૂછી ખાતરી કરવા નક્કી કર્યું.
ઘણા દિવસે પોતાના રાજ્યમાં પહોંચ્યો. મહેલ જઈ માને પૂછ્યું, માં, તું કયું વ્રત કરે છે? બેટા, હું તો કોઈ વ્રત કરતી નથી, રાણી સુલક્ષણા બોલી. આથી શિવસેનને શંકા પડી કે આ મારી સગી માં નથી. પોતાની માને શોધી કાઢવા માટે એણે શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે આખી નગરીમાં જમણવાનું આમંત્રણ આપ્યું. સાથે સખ્ત સૂચના આપી કે દરેકે પીળા વસ્ત્રો પહેરવા. બધા જમવા આવ્યા ત્યારે શીલસેને આજ્ઞા હતી કે નગરમાં તપાસ કરો કે કોઈ રહી નથી ગયું ને. થોડી વારે અનુચરો આવીને એક બ્રાહ્મણીને પીળા વસ્ત્રો પહેરવા આવવાની ના પાડે છે અને એને પીળા વસ્ત્રો નહીં પહેરવાનું વ્રત છે. આ સાંભળી રાજકુમાર ગદગદ થઈ ગયો. તેને તરત બ્રાહ્મણી માટે લાલ રંગના વસ્ત્રો મોકલાવ્યા. એ પહેરી બ્રાહ્મણી આવી શીલસેન સામે આવતા જ ધાવણમાંથી દૂધની ધાર છૂટી અને શીલસેનના મોંમાં પડી. આ જોતાં જ નગરજનો અચરજમાં પડી ગયા અને એકી સાથે અવાજે બોલ્યા, આ રાજકુમાર શીલસેનની માતા છે. ત્યારબાદ શીલસેને રાણી સુલક્ષણાને બધી વાત કરી. રાણીએ રડતા રડતા બધી વાત જણાવી દીધી. શીલસેને પોતાની સગી જનેતાને ભેટી પડ્યો અને એણે પોતાની સાથે મહેલમાં રાખી. એ દિવસથી આખા ગામની સ્ત્રીઓ પોતાના વહાલસોયા બાળકોની રક્ષા માટે માં જીવંતિકાનું વ્રત કરવાનું શરૂ કર્યું. શીલસેને વર્ષો સુધી સુખપૂર્વક રાજ રાજ્ય કર્યું. માં જીવંતિકાનું વ્રત જેવું બ્રાહ્મણીને ફળ્યું તેવું વ્રત કરનાર સર્વને ફળજો. જય માં.